ઓહો, ટાઈમ ખૂબ છે પૂરો હે. એ છોકરા પાણી લાવજે. એટલે આ કેટલો રે છોકરા પાણી લાય કે.
લો કાકા.
એટલે શું કરતો તો?
ગેમ રમતો હતો.
અલ્યા તું ગેમ રમ રમ કરે, ફોન લઈ ગેમ રમ રમ કરે આખો દાડો, કોઈ કોમ ધંધો નહીં કરતો?
ગેમ રમતો હતો. કોમ ધંધો મારે છે, હું તો ભણવા છું.
તો ભણવા ચેમ આજ નહીં ગયો?
શનિવાર હતો.
શનિવાર હતો એવો હતું. બાદરી બાબા ની એનો ઢૂંઢ લઈને જવાનું નહીં?
કે હું આવ્યો બાજરી.
તમે તું તો નહીં વાવે, પણ તાર કોમ કરવાનું ઘરે.
શું કરવાનું?
હું હમણાં જવું મહેમાન ગતિ,
ત્યાં કેમ જવાનું હે?
ઓલા ઉત્તમસિંહ નહીં એને ઢૂંઢ લઈને જવું.
ઓએ કાકા, મને લઈ દો કી પૈસા બી પૈસા બીજા આ લીધો,
એટલે પણ તારું શું કામ એ? એટલે તારું શું કામ એ? પૈસા પૈસા આ લીધો
થોડા વાપરવા જાય એમ.
કોઈ તાર આબુ નહીં. લે
હું તો આવ્યો તો, માર તો આબુ હે ને પાણી ગોતું.
હું પૈસાનું સેટિંગ કરતા આવું બાબુ, હું પૈસાનું સેટિંગ કરતા આવું ગામમાં.
હા, પૈસા નું
નકર આપણા કંચે પૈસા પડ્યા
તો હતા જ ખરા પૈસા.
ચે હતા
તો થઈ ગયા પૈસા. મેં નતા, બે હજાર રૂપિયા હતા કાલ, મેં જોયા હતા તમારે.
ઈ તો તાર બહેન આલ્યા પરાન, તાર બહેન ના આલ્યા ઈ તો પિયરજી ના.
હા, તે પાછા લાવો. ઓય ની ભૂલી ગયો હું તો.
હારું તો
મારા આબુ હે,
આપણે હું પૈસા સેટિંગ કરીને આવું પેલું. હો
મને લઈ જાજો પણ લઈ જાઓ ને, લઈ જાઓ કે નહીં લઈ જાઓ?
હો હો ઓવે એટલે હવે લઈ જાઉં.
ખાજો માની ચોગન લઈ જાઓ.
એટલે તારી માની શોગન લઈ જાવ. એ તું લોહી નત પી, તાપનું આ ચો તાપ પડે ને કોઈ ગોમમાં આવવાનું હેડતું અને તું લોહી નત પી, નકે બે મેચું એક ને એક એટલે કોઈ બોલતો નહીં. એટલે સોન મન બે હું આવું પૈસા કરીને.
હારું. આ ડોલું કંજૂસ મારવાડી તેમાં એક રૂપિયો વાપરવા નહીં આલતું.
એટલે તારી ગોમમાં આવ્યો તો હું પણ પૈસા કયું હાલ છે? ફોન કરું પણ ગોમમાં એટલે કોઈ હાજર નહીં હોય, શું કરું? એ ગગો હાલે એવો લાગે, પણ ગગો તો પેલા માગે. એટલે લોસા મારે બાપડા ને પેલા આલ્યા ના ને હવે ડફોળો છે ખરા ખતનો તો જાત આવું ગગા કને હેડો. ગગો ઉછી ના હાલે ને કે બીજો ચિયો તો એક કે
બોલતા નહીં.
એટલે આ ગગો ઊંઘ્યો લાગે.
ઓ ગગા,
એટલે દોલો ઊંઘવા જાઓ કે તમે તો ઊંઘવા ગયા નહીં, તમે શું આમ કરો બધા આદમી?
અલ્યા યાર માર કોમ પડ્યો ખૂબ ખાસ,
શાનું કામ પડ્યું હે?
મારે ઢૂંઢ લઈ જવાનું, પૈસા જોઈ.
પહેલના પૈસા બાકી આલ્યા તમે?
હ પેલા આલવાના પણ આ પછી વસમું કોમ આવ્યું તું,
પહેલના પૈસા બાકી આલ્યા? એટલે ભલા આદમી, પેલા પહેલના પૈસા તમે આલ્યા નહીં, હવે કેમ કેમ આલ્યા તમે કહો?
પણ હવે આજનો દાડે આલવાના પછી બધું ભેગા આલશું બરાબર બધાય.
હવે હવે ભાડો કે કેટલા પડ્યા એ કાંઈ?
અને જે પડ્યા હોય આલો ને
અરે કઈ ભાડો કરે પડ્યા હોય ને તો થોડા ઘણા, એટલે ભાડો કરે કેટલા પડ્યા એમ તો આલ્યો હો.
તો પાંચ હજાર કરી આલ તો પાંચ હજાર. આ તો ફટફટ લાવો, મારે જવાનું હે.
અને હવે પેલા હાલના બધા ભેળા પૈસા આવી જજો હલકા પાછા.
આ તો આવી ગયો, આવી ગયો.
આ તો તમે આયા હો ને એટલે હું તમને ના નહીં પાડતો.
હારું આવી ગયો બધા ભેગા.
હા બરોબર.
હા ગગો એમ તો હારો હે બાબુ, તો પૈસા તરત હાલ હે. આ કેટલી વાર હે? ઓ ગગા,
એ આવો હો.
મારે મોડું થાય,
અલ્યા મારે તો કઈ ના ના થોડું મેઠું નાખજો પેલું હોય શું લ્યો બસ.
આવા તાપનો નેટ આવ્યો.
અને પહેલા બધા પૈસા પકડાવે કે પકડાવજો તરત પાછા હો.
હારું હલકે સીઝને પકડી નાખું બધાય.
હા, અને ચા ચા બીજી પીવી નહીં?
હા આવતો ના ના મોડું થાય, આવા તાપ નીચે ચા પીએ, તમારી ઊંઘ તો બગાડી મુઈ.
લ્યો લ્યો લ્યો. અલ્યા મારી ઊંઘ બગાડી જો ભલા આદમી તમે તો.
હારું આવતો.
હા હાલો લો.
હા હો
એ આવજો હો. હા.
હા કાકા, કેટલા પૈસા લાયા?
હોવે. હા તારે શું પડાપૂછ લેવાની હે?
પૈસા લાયા તો પૈસા લાયા કે નહીં લાયા એમ કોણ?
પૈસા લાયા હી, પણ તારે શું પડાપૂછ લેવાની?
કેટલા લાયા?
આ ગાય ભાઈ,
ઓય ગાય પાઈ
આ તો ઓલી ઠીલ લાઈ, મારે હેડું હે.
થેલી તો લાવો, પણ પૈસા પડ્યા હે તો ચમ કંજૂસી કરો?
હા કે પડ્યા ઈ
ઈ પારકા પૈસા શું કહે ઓલું કંજૂસી કરો?
પારકા પૈસા થી કે કંજૂસી? નેટ પારકા હતા જ આપડા, આપડા કે ઘરના પડ્યા કે ઘરમાં પડ્યા ઈ?
એવું નહીં પડ્યા તો હું જ નહીં કમાણો, તમે નહીં કમા દાદા.
તું કમાણો તો વાત કરે, કમાવા દઉં પણ પૈસા નેટ લાવું.
હા થેલી થેલી જ લાવ.
વાત કરે, ઠેલી લાય તું, સોનું મને વધારે બોલે હે, લપકો છે બરો હે એક ને એક એટલે.
લ્યો
હા લાય, અને આસ્તે નાશ, અને હું હેડું.
મારે આબાનું હે, પણ મારા આબાન નહીં, તમે નતા લઈ કે શોગન નથી ખાધી પણ
એ તારું શું કોમ હે? ઈ સોગન તો ગાતી હોય તારી શોખ, તારી માં શોખ મરતી હું
એ કેમ મારે કાકા.
તો સોગન તો ખાવું વાત કરે, તને કે લઈ જવાનો હોય?
ના કાકા, હું તો આયો જો કોઈ.
પણ તારું શું કામ? હું હેડું.
ક્યાં ના આડો, મારે આવવાનું કોઈ.
અલ્યા પણ હમો તો બે યા યા અલ્યા અલ્યા પણ લઈ દઉં લઈ દઉં શાંતિ રાખ.
હા, મારે કાકા આવવાનું. ભાઈ ના છે, હું તો મોસો.
મોસો ભાગ્ય પર એક ને એક ચેક મોસો તું લાવે ઓય નેટ પૈસા ભાગ્યા પંદરસો રૂપિયા વાત કરી એક મોસાના તો લઈ દઉં હેડી.
તો લઈ દો કી. હારું તો મારા કાકા બરફ ગોળો ખવડાવજો.
હા અલ્યા એ એ છે બરફ ગોળો છે હશે
હા તો ખવડાવજો પણ.
પૈસા નેટ ઉછીના લાય.
ના ના ખવડાવજો.
અલ્યા હેડ ખવડાવશું તું સોનો મને હેડ છે. એટલે એ છોકરા તું ઉડે તો એ મહેમાન નું ઘર આવી ગયું એ પાઉ, પણ એ અળવિતરી ના કરતો પાઉ એ ન કે લાસાર કરશે લાસાર.
હા એવું હારું નહીં કરું. હા નહીં કરું નહીં કરું.
હા
હા, મહેમાન આયા. અરે વાહ, મહેમાન આયા, મહેમાન આયા. આવો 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 મજામ.
હા ઉત્તમ છે. હા મજા.
હા હા
હા, કેમ છો? આવો આવો, ઓય ઓય આવો, ખાટલે લ્યો મહેમાન, ઓય આવો,
અલ્યા સંપલ કાંઈક સંપલ.
સંભળ.
જાઓ વિરાજ દો.
હા
બીજું સુખ શાંતિ ઘરે?
હું મોટો ને એટલે હું વાઈ ગયો એમ.
બીજું સુખ શાંતિ રે ઘરે?
હા સુખ શાંતિ.
ફોન કરી ના આવો, આપણે હેડવા તો હું ગમ ગાવા તો મોઈ એ તો વળી નહીં જતા આપણે આપણે મેળ થઈ ગયો ને હમણાં આપણે મળો કે ના.
હું તો આ તો જેમ નેટ લઈને આવ્યો ને કે બાજુ બાબા નથી, પણ આ તો આ તો ઠેસર નતું આવું ટ્રેક્ટર.
હા, એવું એમ?
ઓવે હવ ઘટાય કમ્પ્લીટ.
રાયડન બીજો લીધો એમ?
હવ
એ ભેંસ બીમાર થઈ ગઈ, એ હવે હારી છે.
હવે કમ્પ્લીટ છે. મોર દવા કરાઈ દસ હજાર ની દવા કરાઈ નાખી.
હા, દવા કરાઈ એમ? એવું એમ?
ઓવે
બીજું તો સુખ શાંતિ આપના ઘરે?
હવ
ફોન બીજો કઈ કરતા હો તો એ તો મો કરો ત્યારે વાત થાય.
હા પણ હમણાં નરવાઈ નહીં મળતી મન તો.
એ નરવાય તો હવે ચાલ મળશે કયો.
એ આ દિવસ તમે ફોન કરો તો.
તમે હવે ઘડીક બેહો, હું હવે કોની ચા પાણી કરાવું તમારે, કેમ કે આજે તાપના હોય તમે હેરાન થઈ ગયા છો.
હા હા એ સાચી વાત.
હા, સાધન તો મળે તો સાધન બીજું તો
હા ઓવે ટાઈમ ટાઈમ મળી ગયું તું.
લ્યો. હા, બરોબર.
એટલે એ છોકરા તું અળવિત્રી ચુકા કરે યાર, લોહી ચુકા પીએ, મહેમાન ગતિ આવે, હાથ જોડો હાથ.
હા મુજે આવતી ગઈ પણ
અલ્યા પણ ચૂપચાપ બે એક ટકોણે બે સોટી.
ચૂપચાપ જ. એ કાકા આ ભાઈ એ આ કેરીનું જ્યુસ પીવાની નળી કેવડી મોટી ભાવ એમ
અલ્યા એ અલ્યા એ છોકરા મેલતું યા યા એક મહેમાન હમણાં આવશે, આબરૂ કોઈ છે આવે મહેમાન આવે બે
મસ્ત હતી, પણ આ ઘરે લઈ ગયું કરી હું.
ચૂપ રે લ્યા.
કાકા ચપટી
અલ્યા એ છોકરા એ એ એ અલ્યા મેલ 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 ને મેલ મેલ એમ ઓલે ખબર પડતી નહીં.
એ ચશ્મા ચશ્મા હવે ચૂપ રહેવાનું બસ.
ચૂપચાપ બેહી રે, હમણાં મહેમાન આવતા એ પાણી ભરીને. તું તો આબરૂ ગોવા આવે, તને તો નતો લાવવાનો.
લ્યો મહેમાન કોણે અલ્યા ના ગૂગલ મેન આવે કે શું આવે તો આ બધું રમણ ભમણ કરી નાખ્યો, ફોડી લઈને આવતા હતો.
હા
આ ગૂગલ મેન આવે તો કે શું મેન બિલાડી બિલાડી તો કે શું
ના, આ કબૂતર ઓલે બેઠો તું ને ઉડી ગયું તું એટલે પડતી ગઈ નળી.
સારું વધો નહીં. એમાં શું ભગવાન તો આપણે બીજું આ તો રહેશો ચો
શાંતિ. ના ના, બાજરી બાબાની કાલ વેલા
હવે વાય વાય તો આપણે કેટલી વાય છે છે ભેગો કર્યો હોય એક દાડામાં શું કાંટા મોડું થઈ જાય
પણ મોડું થાય ને બાજરી બાબાની એ.
એવું એમ?
હોય
હા બસ ખમ્મા મજા આવી હમણાં તો.
કેવું ચાલે?
અલ્યા પેલું છોકરું અડચરેલું લાગે એમ લપકો થોડું વ્યવહાર લાગે. મેમો હવે મારે થોડા હારું કેવું ના પડે તો ઠીક છે.
એ ઓય લે ઓય, આ મેલથું, આ મેલથું તું તું ઓય બેઠો, ઓય બેઠો.
હા,
ઘરે એમ એમ કરે, ઘરે એમ એમ કરે કે આ મહેમાન ભાણ કરે,
હા ના ના, આ તો ખાલી એમને એમ.
ઘરે એમ એમ કરે.
ના ના, ઘરે એમને નહીં કરતો.
થોડું ગોઠાવાનું
એક ને એક શું ગોઠાવે,
એક ને એક જગ્યા માથે ચડાવો બધો.
એક ને એક ને એટલે ગોઠાવું ના,
એટલે એક ને એક એમ કરતા કરતા પછી તો માથે ચડી ગયો ને તો કાઠું પડશે.
ઈ સાચી વાત.
થોડું થોડું દાબ દાબ રાખવાની, થોડું હે વેપાર. હવે તમે પીઓ, હવે હું ચા લાવું રે. ચા પીઓ રે, ઘડીક પીઓ, લાવો ચા થઈ ગઈ છે હવે.
હા, મહેમાન આયા. હવે તો આવી ગયો રોમ રોમ કરવા. આવો ને મહેમાન.
આવું કઈ?
હા હા,
હા તો બેહો બેહો.
આવરા.
જી ગયા તમે છે ને ગયા તમે એકલા ગયા હો?
હીરે ક્યાં લેવા ગયા?
ચાલે આવી ગયા.
હવે ચાલ હમણાં આવતા નહીં હમણાંથી.
હા, હમણાં કોઈ આવતા નહીં, હમણાં કોમ હે ઘણું.
અમારે કોણ ખોબે અમી નરવે નેટ લઈને આયા હો.
હા
હવે
આવો
હા,
ક્યાં જતા આટલી વાર?
યા તા ક્ષેત્ર
બસ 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 બસ.
પાવો વધારે પાવો.
હો અલ્યો
હા, ચા વધારે પાવો.
હું ચા ન પીતો.
પીઓ પ્રી
ઠંડુ મગા ઠંડુ.
એટલે ચૂપ રે ચૂપ રે.
ના, મારે તો ચાલે પીવી. હા તે ભાઈ
ઠંડો પીવો
જવા મજા.
ઓ
જેટલા પૂછતું
હા,
હવે
બે હોય એમના.
આવો આમાં કાવા આવો આમાં કાવા મોટા તો
એ તમે મોટા આ ભાઈ તમે મોટા હો એમ ના કે
બાજરી ભાઈ
ભાઈ તો ભાઈ હે
ઉતમ છે તમારે?
આ મારે છે ભાઈ કોણી નથી.
તમારો ભાઈ.
હવે દસ વીઘા વાઈએ.
હા, દસ વીઘા.
હવે મગોળો આય કે નહીં આયા?
ના, મગવાડ કે વાવ ભાઈ ભાઈ હે મગવાડ કોઈ પોકાતું નહીં.
હવે
હા,
ચા મેં બીડી ભાગડી.
શું હે?
ચા મેં.
સારું હોય અમારું. તારે કેમ હે?
હા, મારે સારું.
સારું હોય.
ઓય
એટલે એ હમણાં તું
એ થોડું વ્યવહાર નથી છોકરો લપકો હોય એ આવ્યો મોટો એક કલાકથી કંટાળી ગયો, ચાર શિયાર કરી લાય.
હવે એવું લાગે. હા,
હવે હેડ્યો એક કલાક છો માથો માથો ખાઈ ગયા.
એક કલાક એક કલાક કંટાળી ગયો.
તમે આવ્યા તો થોડું તમારો માથો ખાઈને હું ગોડો થઈ ગયો.
હવે મસ્તી કરે ખૂબ.
થોડું અડધો કલાક બે હારો ને પછી પેલી મોકા બીજા કોક શેરવો તે હેડીમાં કોક કરો તમે આઈડિયા કરજો હો, આઈડિયા વગર નહીં હેડી.
એ તો હું કરું મસ્ત. હા હા, આઈડિયા કરું એ. હા,
હું તો હરણ કરી નાખ્યો. તો ભાઈ એવા મહેમાન તો શું કરે?
હું કઈ તમારો છોકરો થઈ ગયો?
એ બારે કમાવા મેં જાય એટલે કમાવા મેં ને બે.
હા, કેટલો પગાર હે?
હા, દસ દસ હજાર રૂપિયા પગાર હે.
તો સારું હે ને.
હા, હું ઘરનો ઢોરાનો કરું વાવું બે હોય.
ઓય હા હા સારું. હા, ધંધા પાણી રેડી હે ને?
હા, તમારો તમારો છોકરો બીજો મોટો
મોટો જે મારે એક જ નહીં ના, આ એક જ છે.
બીજો નહીં હું બે હોય તો એ કરે.
હવે ઉત્તમસિંહ તમારે
હા,
હમ મારા છોકરા બહાર કમાય પૈસા બાપડા મેળે, આપણો હમણાં નવું ઘર બનાવીએ.
તમારો છોકરો હવે આ ઘર મેલી
છોકરા હારા પાછા એટલે હમણાં વધા નહીં.
કેટલો ખર્ચો થયો?
આમાં એમાં તો ચાર લાખ છે.
હા, અર
હવે તો દોઢ લાખ તો એટલે થઈ જાય છે.
પણ ઘર હેવી લાગે બાબુ.
ખર્ચો તો ઘરે ઘણો કર્યો, ઘરમાં ભાઈ ઘણો ગાડ્યો ખર્ચો તો મોંઘવારી ના તો.
હવે થાય થાય હવે.
પછી તમારા બાઈકો બગાડે છોકરો, મસ્તી કરે છોકરો.
હા ભાઈ શું કરું, હું તો કંટાળી ગયો. અડધો કલાકના કલાક ઉપર ઉપર થઈ ગયો ને, પણ કંટાળી ગયો. હવે તમે કોક દોરડો કરો તો એ
તો હું તાતા નહીં, હું અસલ દોરો કરું એને.
હા તમે કોક દોરડો કરો તમે, મારે તો લોહી પી જાય શું.
હો હા, અરે મહેમાન, હવે બેહો.
હા, જેમ તમે જતો.
હા, બોલું થાય હે.
હા હા, રોડો.
હા, સાહેબ આવે થોડા એટલે ચા પીવા આવજો, લાવો એ મગા હેડી દાદો એ હો.
હા, આવો આવો. હા હારું આવો. હા હારું.
શું કરે?
રમુ રમુ.
હા, તમે હે હે બરફ ખાવા આવું?
હા, બરાબર. લેવડો લેવડો.
હે, લઈ જઉં બરફ ખાવા. કેટલા ખાવા કે પોસ બરફ ખાવાય?
પોસ પોસ. હા,
હે, ખવડાવું પોસ. હેડ, કેટલા ખાવા બરફ?
પોસ પોસ પોસ.
પોસ ખાવાય?
હા, તો માતાને પોસ ખબરાવજો.
હા, માતા ખવડાવશું. અરે દસ વાળો ખવડાવશો, પોસ વાળો
હા, દવાળો દવાળો.
હેડ દો ખવડાવો. હેડ ઉભો રહેજે.
પણ હોય છે દુકાન છે.
તને દસ વાળો બરફ ખવડાવો છું.
હા, લાવ.
આ દસ વાળો
માર તો પોસ વાળો થાય છે હવે.
ના, પાંચ વાળો, પાંચ વાળો.
મારે હવે એક કે બરફ નહીં ખાવા, એક કે બરફ નહીં ખાવા.
લે લે બાપડી, લે મારી ગયો, લે ઉભો થા, લે ઉભો થા, લે બાપા, લે મારે પર કેરી દુખે
આય આય
આખો તાર કાકા કાકા ઉડે.
એ હવે નહીં, હવે નહીં આડું, હવે નહીં આડું, હવે નહીં કર, નહીં કરું, બસ નહીં કરું.
તાર કાકા ના કહેતો ભાઈ માર્યો હોય નહીં અડે ને નહીં કરે ને તો જાણે ઉઠ.
હે.
અલે મારી આ તો ખતરનાક હોય છે.
એ કાકા, મન માર્યો. એ
બાઈક કેટલા લાવ્યું?
હા, એ તો હમણાં લાવ્યું હે.
બાઈક.
મન માર્યો,
અલ્યા શું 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 કુની માર્યો?
માર્યો, માર્યો.
પણ કુની ચી પીળી પાઘડી?
પીળી ભાગડી, પીળી.
આવું તેમ ચી ચી પીળી પાઘડી કે
હા, એટલે આ પીળી પાઘડી તો મારા વાહામાં તો બધી પીળી પાઘડી બધી એમને એમ કેવું ખેંચાય ને કેવો કયો પીળી પાઘડી પીળી પાઘડી તો અઢીસો કિલો પાછળ તો બેઠા નતા તમે.
ઈ હાથી વાત હે. પણ તું અળવિત્રો ખૂબ કરે એટલે
શું કરવું હવે મારે?
કાકા, મેં થોડા ક્લીન માર્યા હતા.
કોણ હતું હીરું?
પીળી ભાગડી વાળો હોય બેઠો તો નીજો જ નીજો જ હતો.
હા,
હોય મન કે બરફ ખવડાવું, બરફ પણ બરફ નહીં, મન તો ધાપો તો માર્યો.
અલ્યા આ તો અળવિત્રી ના કરવાની તો ઉકઈ હે ઉકઈ.
હા, હું કઈ હોય ગયો તો માર્યો તો.
આ ઓય બેઠા હીરો હતો ને, આ તો એ ઉકઈ.
ઉકાઈ લંબર કર્યું, ઉકાઈ એ દોરડો કર્યો, માથા હમું પડ્યો હવે હેડશી.
હેડો કાકા, હેડો હેડો.
હા, અલ્યા દેવાય ઘડીક તો.
ના ના, હેડો હવે હેડો.
અલ્યા આ અભી હેડો આલો લુગડો.
લો હેડવો તો. હા, લે લો લે આ વીસ રૂપિયા લે વાપરજો.
હા, દેવાય એમ નહીં. હવે એને શું કરવા હે?
શોખ લે, હો વાપરજો. બરફ કોળા તો ખાધા તમને આયા તમને લોહી પી ગયા. છોકરો તો એવો હસી ગયો હતો, ઉકાઈ ગઈ હમો પાડ્યો હોય હાથ ગોઠાવે હવે દોરડો કર્યો, વળી વળી તો નહીં આવે. હેલો હવે તાપના ઊંઘો પાકડી આ હા હરણ કરી નાખ્યા.